ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વ્લોગ જોતા હોય મજામાં. આ ટાઈમે બધું જોઈ લે, હીરાવવા માંડ્યું. રેતી સરાય છે. આપણે એક ગોડાઉનમાં પ્લાસ્ટર કરવાનું છે, સાંજે આવશે લગભગ. વ્લોગમાં બન્યા રહીજો, દેખાડી કઈ બાજુથી આવે પ્લાસ્ટર કરવા. હા, તમારા બાપા બેહી ગયા ટાઈમ. બાપા સરાઈ ગઈ રેતી કે સારવાન છે? હજી તો સારવાની છે, ઘણી બાકી છે. તો હાલો હવે આપણે દુકાને જઈને મળીએ. હાલો તો આપણે નીકળી ગયા આપણી રામ પ્યારી લઈને, બરોબર ગામમાં જઈ. ઓ ઓ હવે ગામમાં દુકાને જઈ પછી મળીએ આજ કંઈક. પણ તમને હું નવીન દેખાડી, વ્લોગમાં બન્યા રહીજો, એટલે આપણે આજ કંઈક નવીન દેખાડશું. તો આપણે દુકાને આવી ગયા હે. મયુર જો ટેપ હાલતું કરે, ટેપ હાલતું કરવું મયુર. આપણું હોમ થિયેટર જેવું છે જરીક ડબલું, એ હાલતું કરે મયુર. બાકી જાય નાથાભાઈ છોકરો અક્ષય મજામાં? અક્ષય
ઓહો, મજામાં હો ભાઈ.
જો દાદુ સાવડો આવી ગયા. મજામાં ને દાદુભાઈ?
ઓહો, આનંદ મંગલ હો ભાઈ.
હા, બીજું જમ ભરવા તારે.
ટાયર.
હા તે સારું, હાલો તો હવે આગળ મળ્યા, આપણે બ્લોગમાં બન્યા રહી જાઓ.
એ ભાઈ એવું આ બધું એમ હોય, આપણે કઈ એક એક વસ્તુ લઈ જતા હોય તો કોણ કરવું? હવે આ એને તો ખબર છે કે નથી. હવે આનું નામ છે કે બે માની છે. આ આ મને તો હું કોઈ વસ્તુની ના ન કહું.
આ છોકરો પતી જા હો અશોક.
મારા આ કરવાના છે ને, અવળો સવળો ધાર્મિક બરાબર.
ભાઈ ટાયર ખોલે પર હવે નાઈ રહ્યો.
તમે આપી લો. કઈ નહીં કરવું પડે કે આ બધું આપણે જ કરવાનું. હે? તો એ બધું આપણે જ. હવે આ બધા કેવું હોય ખબર છે? આટલા વસ્તુ હોય. તમારે એનાની ગતિ નકર આમ તો કિંમત જ નહીં. એ તો તમે બનાવો, બાકી ન બનાવો તો ઈ કઈ ઓલું હોય નહીં. હે?
ચા બને હે, બરોબર. નાથોભાઈ આવી ગયો હે, ચા પાણી પી લઈ. જીતેશભાઈ,
ચારસો નાખ દેજો.
તમે પંખે વહી ગયા, તમે વીઆઈપી માણસો કહેવાય યાર.
હા, સ્ક્રૂ નથી આવતા ઓલા,
હા,
તમારે અત્યારમાં બસ જ આ.
હું મારે કે લઈને ખબર હતી.
વ્લોગનું જ કરવાનું, અમારે બીજો કઈ કામ નથી હતા.
હા, એ સારું, અમે તમને એમાં ભેગા છે તમારે સાથ
ઓ
નાકા છે
સહકાર.
તો સારું કહેવાય જીતેશભાઈ.
આગળ
હા, તો ગરમીમાં થોડુંક ઓલું.
ઓલા નાકા નથી આવતા, એ નથી પાંચ નાકા આવે.
એ ભાઈ અત્યારે બીજી છે ફોનમાં.
હા હા,
હા
વાંધો નહીં, હાલો તો આ ત્રણ
હા,
આવો.
વસ્તુ થાય ને તો એ નાખી દેજો, બરોબર.
હાલો કરી જાવ.
અને આમાં ભરાવ પટ્ટી બત્રીની આવી
એમ નહીં,
એ બે
તમારે ગાડી જોવે હવે તકીએ ને કેતા એટલે લઈ આવજો.
તો આખું નાખ દેજો, બરોબર. અને છ નંગ નાખ દેજો એકસો વીસ.
તક્યું જોઈ ને
આ માથે આ જરીક અહીં આમ પડે ને ડોકી ના જાય.
ભાવતાલમાં શું છે અટાણે?
ડોકી રહી જાય ને.
હા, અમારે ભાઈ નાથાભાઈ ખાસ ધ્યાન કરું.
ચલીએ, કેવો હું તો એને કઈ કામ છે. ભીખુભાઈ આવી ગયા જામજોધપુર થી ફેરો કરીને. કા ભીખુભાઈ જામજોધપુર ગયા તા?
હા ભાઈ, કામ કરતા
તઈ કહો તો
તડકો મારે.
કેવો બેઠો અવરું લઈને સાવડામાં તો હે. તે શું છે ભીખુભાઈ બાકી ત્યાં કઈ નવીનમાં જામજોધપુર
કાંઈ નવીન નથી યાર. મયુરમાં થોડુંક કામ કરાવવું જો કરી
એમાં બોલે રામ રામ શું કરાવો?
એક બોલ જોડાવવાનો.
સારું હાલો તો હવે ઘેરે ભાગી ગયા, આજ માથું દુખે, હવે આપણે ઘેરે જઈને મળીશું. તો આપણે ઘેરે આવી ગયા હે, પંખો હાલ તો કરી લીધો, હવે ઘડીક આરામ કરવો હે, ખાવાનું હજી થયું નથી, તો આપણે ઘડીક આરામ કરી પછી મળીએ, બરોબર. આજ માથું શરદી થયા દુખે તો હજી મટ્યું નથી, બરોબર. હવે આપણે પછી મળીએ. તો આજે બપોર પછી મોડા આવ્યા હતા એટલે આપણે વિડીયો શૂટિંગ નથી કર્યું, બરોબર. હવે આપણે ફ્રી થઈ ગયા છે, કેમ કે માથું દુખતું હતું એટલે બહુ વિડીયો શૂટિંગ નથી કર્યું. હવે ફ્રી થઈ ગયા છે, દુકાને આવીને બેઠા છે, બરોબર. એમ તો એક બે પંચરે હાંધી લીધા. હવે આપણે મયુરને શું કરે એ જોવો, કેમ કે હવે આ ઋતુ બદલવામાં આવી એટલે હવે કામ નવીન નવીન આવ્યા રાખશે આમાં મયુરને. આપણે તો એક જ કામ હોય, પંચર, કોઈ સર્વિસ નહીં. હાલો તો તમને બતાવું મયુર કીનું કામ કરે નહીં. નગો ભાઈ આંબલી આવી ગયા. શું કરવા આવ્યો નગા?
સાયલેન્સર વેલ્ડિંગ કરે. તો મયુર કરે છે. આપણા ડેલાનું કામ પણ થઈ ગયું છે. આપણા ગોડાઉન નો ડેલો છે, એક ભાગ અહીંયા પડ્યો છે. જાઓ ઉઈણીના કામ આવવા માંડ્યા છે. આ માંડવી વાવેતરની ઉઈણી, બરોબર. જા નગા આંબલિયાન ટ્રેક્ટર જોઈએ, કોમેન્ટ કરજો જોઈએ ટ્રેક્ટરનું શું કયું કહેવાય ટ્રેક્ટર. બાકી તો આપણે આજ રામપ્યારીની પાછી સર્વિસમાં લઈ લીધી હતી. સર્વિસ કરીને જો કમ્પ્લીટ કરીને મૂકી દીધી છે. એક ટાયર બદલાવ્યું જો આ ટોલી, બરોબર. આ જો કાલે વાવાઝોડામાં નરિયા પડી ગયા હતા, જાય ઉપરથી હજી પડે એમ છે, પણ કેદી પડે એ જોવાનું છે. ચાલો હવે આપણે આ સર્વિસ પંપની નળી હકેલ લઈ, બરોબર, પછી મળીએ.
ઓલે બળવત ક્યાં સીધું? કાગળ લાદો ભાભે છે.
જો કાકો ને મયુર ને બધા આવ્યા ટીવી જોવા, બાપાને જોવે છે. મયુરના લગ્નની કેસેટ છે એ જોવે. હાલો તો આપણે ઘેરે આવી ગયા છે, બરોબર. તો હવે ખાઈ પી લઈ, પછી તમને કાલ મળીએ. હવે આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો, બરોબર. હાલો તો કાલ મળ્યા હવે.